ધારાસભ્ય ચૈતર વસાવાના નજદીકના અને narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ વાહન લઈને નીકળ્યા તે જ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો તેમના વાહન પર હુમલો કરતા ખળભળાટ મચી જાય છે. આ મામલે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચે છે અને ઉગ્ર બહેસ પણ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના સાથે થાય છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. narmada જિલ્લાનું રાજકારણ આજકાલ ખૂબ ગરમાયેલું છે અને narmada જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા આમને સામને છે. મનસુખ વસાવાએ પણ ગઈકાલે નામ લીધા વિના આમ આદમી પાર્ટીના મોટા ગજાના નેતાઓ પર ગંભીર તોડપાણીના આરોપ લગાવ્યા હતા અને થોડાક દિવસ પહેલા narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasava છે તેમને પણ કેટલાક અસામાજિક તત્વો અને બુટલેગરોએ ધમકી આપી હતી. તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને તેઓએ આરોપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો છે. અને ફરી એક વખત આજ narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasava, જે ધારાસભ્ય ચૈતર વસાવાના અંગત માનવામાં આવે છે, તે તેમનું વાહન નાંદોદથી લઈને નીકળી રહ્યા હતા અને તે જ દરમિયાન તેમના વાહન પર એકાએક હુમલો થતાં ખળભળાટ મચી જવા પામે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચે છે અને ત્યાર પછી તે પોતે પણ પોલીસ સ્ટેશન નર્મદાના પહોંચે છે અને આ ઘટનાને લઈને જે મામલો ઘટના સ્થળે હતો તેના વીડિયો પણ સામે આવ્યા છે.
એ લોકોએ આ બધું આ નુકસાન કર્યું છે.
વધારે હતા છે, આખી ગેંગ જ હતી.
તો ચાલો ને એક અરજી બી આ અનુસંધાને.
ના ના, એફઆઈઆર જ કરવી પડે આ બુટલેગરો પર.
એફઆઈઆર જ કરવાની.
આ જોવો તો ખરા સાહેબ, આ આવું થોડું ચાલે.
એટલે
અને અરે આપણી પોલીસ છે ને, અમારે ત્યાં હતી અમારી જોડે, તો તો એ લોકો આવ્યા નથી અમારી પાસે.
હા, એટલે એટલે હજુ તઈ છે તે લોકો.
કેટલું મોટું માર્યું હશે તમે એને, કેટલા ઇંચ
હમ
હા, એ
અંદર જતો રહ્યો એ તો જુઓ.
તો આ વિચાર કરો તમે.
બરાબર.
આ આ કેટલા ઇંચ આટલું પતરું, આ ફોર્ચ્યુનર નું પતરું આટલું અંદર
અને આપણી પોલીસ હતી તો તો એ એ જતી ક્યાં રહી હતી?
એવું પોલીસ તો સભામાં હશે.
ઘૂસી ગયું, જો આ આખું ચીરાઈ ગયું.
અરે સભામાંથી પણ અમે અમે નીકળ્યા તો એ લોકોએ હાથે હાથે આવવું જોઈએ ને એ
એવા ચાર પાંચ તો
આવ્યા ને હા, તે તો હજુ તો તઈ ફરે છે, હજુ દેખાતું નહીં.
લોકોએ. હે તો એ લોકોને અમે જાણ કરી તોય નથી આવ્યા એ.
અરે એ તો પોલીસ તો અહીંયા સભામાં હોય. સભા પતી ગઈ પછી સભા લઈ સભા પતી અમે
ના, એટલે અમે તો જો એકસો બાર નો તમારો કોલ આવ્યો ને અમે તરત
ના ના, તમે તમે આવી ગયા, તમે બરાબર છો.
આવી ગયા ને.
તો આવી
હા,
આ લોકો હજુ તઈ ફરે છે, પેલા લોકો બે જણા આવ્યા છે.
ગયા તૈયારીમાં તમે તો પાંચ જ મિનિટમાં આવી ગયા તમારો તો વાંધો.
આ બુટલેગરો દ્વારા આવી રીતે થોડો હુમલો કરાય આવી રીતે?
હા, એ ખોટું જ છે. આ
એટલે કોણ હતા એ ખબર ને
હે હા,
હમણાં હું જે આ ચાલે છે ને આ
અમને અંધારામાં
પેલા દિનેશભાઈ બુટલેગર,
વસ્તુ થાય એ ખોટું છે.
દિનેશભાઈ બુટલેગર હતા.
બીજો પેલો કાયો કરીને છે તે
હા, ગાયો છે વિષ્ણુ.
ગાયો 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 વિષ્ણુ
ગાયો વિષ્ણુ, બીજો હસમુખ.
હસમુખ.
હા, આપણે ચાલો ને એક અરજી આપણે
અને અને આ લોકો અમારા માણસો તે દિવસે અહીંયા ગાડી આવ્યા હતા આપણે કણપોર ગામ, તો ત્યાં ગાડી પણ એક અમારી બીજી ગાડી પર હુમલો થયો હતો અને બીજો હુમલો થયો આજે આજે મયાસી ગામમાં
કણપોરમાં. આ ગાડી. આ બીજી વાર
આવ્યા હતા સાહેબ. તે દિવસે તે દિવસે તે દિવસે અમારી ગાડી પર સામે જે બુટલેગર છે ને દિનેશ બુટલેગર, એની ગાડી આવી.
કામ છે
ત્યાર પછી એક બાઇક પર અમને ઠોકી. અમે તોય છતાં કીધું કે ત્યાંથી હટી જાઓ, સાઈડ પર અમને જવા દો. કે ના, બહાર નીકળો, તમારું કામ છે. ગુપ્તી કાઢી, ધાર્યું કાઢ્યું, ચપ્પુ કાઢ્યું અને ચાર પાંચ ડંગોરા કાઢ્યા અને એક એક બી દસ પંદર હતા તે દિવસે મારી નાખવાની ધમકી આપતા હતા.
અને આજે પણ આજે પણ તમામ સાધનો લઈને એ લોકો અંદર ખેતરોમાં ઊભા હતા, બરાબર. પણ પેલું શું છે કે અંધારું હતું અને ત્યાં ગાડી અમારાથી શું છે હવે બહાર આજુબાજુ જંગલ
બીજું કોઈ વાહન હોત તો વ્હીકલ હોત તો અમને તો
ઈજા થઈ શકે એવું ખરું નહીં. ઘોડાવાળો કોઈ બી કરે તો આવી વસ્તુ બની શકે.
એટલે બુટલેગરો દ્વારા અમે અમે ઘણા બધા ગામોમાં જઈએ છીએ, ત્યાં કેમ અમારી પર હુમલા નથી થતા? હે, એટલે એટલે બુટલેગરો દ્વારા અઠવાડિયા પહેલા પણ આ અમારા માણસો પર આ કર્યું ને આ બીજી ઘટના હમણાં હમણાં થઈ. અને આપણી પોલીસ સાહેબ ત્યાં ગાડી હતી તો એ લોકો અમારી હાથે આવવું જોઈએ ને, અમે કીધું તેમ છતાં એ લોકો આવ્યા નથી.
અમે કહે તો તારે આ લોકો આવી ગયા ટાઈમે અને અમે જતી ઘડી તે લોકો કેમ આવ્યા ના?
સારું ચાલો ને આપણે પોલીસ તમે આગળ આગળ લ્યો, અમે ઊભા છીએ.
તમે પૂરી થઈ ગઈ પૂરી થઈ તો પછી અમે નીકળ્યા.
બધા હમણાં પીધેલા છે, તેમને ઉઠાઈને લઈ આવો. આ ગાડીને કેટલું નુકસાન થયું છે, અમારી પર હુમલો કર્યો છે એ લોકોએ.
અને તમે એકદમ શાંતિથી અહીંયા
એક કલાકથી તમે અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવો છો,
એટલે તેમને હંધાવા માટેનો ટાઈમ આપો છો તમે લોકો.
તમારા અધિકારીને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી આવેલા છે. કોરા કાગળ પર તમે અમારી એ કરો છો ફરિયાદ. ભાજપના ઇશારાના ભાજપના ઈશારે આ બુટલેગરોના ઈશારે તમે અમારી રાહ જોવો છો તમે. અરે ભાઈ, આટલે આટલી ગંભીર ઘટના થઈ છે ને તમે
ધારાસભ્યનું બી લખાયું નતું ત્યારે તમે તમે ધારાસભ્યને તમે એરેસ્ટ કરી શકતા હોય છો, તો આ તો બુટલેગરો છે. પછી બુટલેગરોને પકડવા માટે તો મને અરજીની રાહ
પાછળ ને પાછળ જ આવ્યા હતા આપણી તો.
તમે એક એક કલાક બે બે કલાક અમારી અરજીઓ સ્વીકારો ના થઈ સુધી
હમણાં અમે ત્રણ વાર હુમલો થયો છે બુટલેગરો દ્વારા. એ બુટલેગરો પંદર થી વીસ જણની ટોળકી છે ત્યાં આગળ, એમને બધાને લઈને આવો અહીંયા.
ગાડીઓ તમારી અહીંયા સો માટે
ખૂણામાં ખૂણામાં અમને વાતો કરાવો
જોવા માટે. આ બધી ગાડીઓ પ્રજા સુરક્ષા માટે
તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરોને.
આ ગાડીઓ કાઢો, ગાડીઓ કે તમને અહીંયા મૂકી રાખવા માટે નહીં આપી સરકારે.
આ નર્મદા પોલીસ ની આ તમે આ જો, આ આ એ લોકોના ધંધા. નર્મદા પોલીસ શું કરે છે જો, આટલી મોટી અહીંયા ગાડી ઘટના થઈ છે, અમારી પર હુમલો થયો છે અને એક કલાકથી અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવે છે. તમારા અધિકારીઓને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી છીએ.
ફોન કરો.
બુટલેગરોને છાવરવાના ધંધા કરો છો.
અમારો જીવ જશો ત્યાર પછી તમે બુટલેગરોને એરેસ્ટ કરવાના છો? હા, ખુલ્લેઆમ દારૂના ધંધા અહીંયા ગાડી થાય છે.
ગાડી અહીંયાથી કાઢો તમે અને પકડીને લઈ આવો અહીંયા. આટલી બધી અડધા કલાક થઈ ગઈ તમારે.
અહીં અમારી મરવાની રાહ જોવો છો તમે લોકો?
તમે
અમને ખૂણામાં ખૂણામાં કેમ વાત કરાવડાવો છો તમે?
ના ના, અંદર અંદર
હા, અમે ગુપસુપ કરવા વાળા માણસ નથી અહીંયા.
એ લખાવાનું લખાવાનું મેં લખાવું છું, તમે પહેલા ગાડી કરીને એક બાજુ એ પ્રોસેસ કરાવો, બરાબર?
પેલા ઉઠાવો એમને.
આ તમને ગાડી નહીં દેખાતી?
હા,
ઘટના થઈ છે તે
સાહેબોને બદલો અહીંથી ડીસ્ટાફ વાળાને બીટના જમાદારને બદલો.
ફરિયાદ દાખલ કરવાની રાહ દેખો છો. ના, ગાડી મોકલી દો.
લખતા જ હતા. આ તો શું છે, બહાર આવ્યો ને એટલે બીજા વાત.
એ બધા નિયમો ધારાસભ્ય નતા લાગુ પડતા ને હમણાં અમારા માટે લાગુ પડે છે.
પટ્ટા પહેરી દો તમે લોકો.
અને આ ગાડી કાઢો.
ભાજપના પટ્ટા પહેરી દો. આ પોલીસ સ્ટેશન ખાલી છે. કઈ ગયા છે પોલીસ સ્ટાફ બધા? અહીંયા ગાડી બોલાવો એમને. આ આમલેથા પોલીસ સ્ટેશનની આ જો પરિસ્થિતિ. આ ભાજપના ઈશારે આ પોલીસ સ્ટેશન ચાલે છે. હા, ના હોય તો તમે પટ્ટા પહેરી દો ભાજપના.
આવતા નહીં, કઈ થઈ જતું તારે મારા ઘરવાળાને
કઈ ગયા તે? અહીંયા ગાડી પીએસઓ, જમાદાર કે બધા ક્યાં છે?
આવવાનું બિલકુલ ફાવે નહીં. તો કશું થઈ જાય તો તમે તો હાથ પર હાથ અહીંયા પોલીસ સ્ટેશનથી ચેમ્બરમાંથી ઉઠવા માંગતા નહીં.
અમે તો ગયા હતા, અમે અમે તો ગાડી લઈને અમે પહોંચી જ ગયા હતા.
એમને પકડી લાવો તાત્કાલિક ધોરણે. કઈ ઘટના બની તો પછી તારની રાહ દેખો છો તમે.
ફરિયાદ અમારી થઈ જાય.
એમને એમને બધાને હપ્તા જાય છે.
એક ધારાસભ્યની પેલી અરજી નથી લખાઈ કે કશું નતું લખાયું. એ ઘટના આપણા નર્મદા જિલ્લાની છે ને?
બરાબર છે, એ વસ્તુ સાચી.
હા, તો તેને તઈ ગાડી એરેસ્ટ કરી લીધા હતા.
થોડી વાર દસ મિનિટ.
અમે પોતે પણ સાક્ષી છે. અને એક બુટલેગર માટે તમે અરજીની રાહ દેખો છો. આ અમે નહીં ચલવી લઈએ.
ના, અમે શું છે, ફોન આવ્યો તો અમે ગયા.
અમારો અવાજ દબાવવાની કોશિશ નહીં કરવાની. એ બુટલેગરોની વાત
તે પોલીસ કર્મચારીઓ ક્યાં છે અહીંયા ગાડી?
લખવા માટે તમે કલાક કરો એટલે કલાકમાં એમને હંતાવાનો ને બધું રફે દફે કરવાનો ટાઈમ મળી જાય. એટલે તમે અહીંયા ચેમ્બર પર એક એક કલાકે અહીંયા અવસર પાડવા રહેજો.
હા,
અહીંયા નોકરી કોની છે સાહેબ?
કઈ ગઈ અહીંયા?
અહીં કોની નોકરી છે?
એ ફોન વાત કરે છે.
હા,
કોની જોડે વાત કરવાનું ફરજ પડી જાય છે?
જયંતિભાઈ, આવી જાવ ને.
હમણાં અહીંયા ઘટના બની છે તેને તમારે ફોન પર વાત કરવાની રહી જાય છે. તમારી નોકરી છે, અહીંયા આવ્યા છે તો અહીંયા બેસો. હમણાં ફોન કઈ રહી નહીં જતો કે કોઈની
બેસો, બે જાઓ, બે જ મિનિટ ખાલી.
અમે બેસીને શું કરે?
પરમિશન માંગવાની છે.
કલાકથી અમે આવ્યા છે, કલાક દોઢ કલાક થવા આવ્યો અમને.
ના, લખીએ જ છીએ, તમારું લખી દઈને.
જો મારામારીની ઘટના થઈ છે, કશું થઈ જતું તો કોણ જવાબદાર રહેતું?
બેન, સાચી વાત છે.
હવે ફોન પર વાત કરવાનો આ સમય નહીં, બરાબર?
અમે તો ના, અમે પહોંચી જ ગયા હતા. પૂછો, તમારો ફોન આવ્યો.
પણ અહીંયા પોલીસ સ્ટેશનમાં હમણાં કોણ હાજર છે અહીંયા તમે મને બતાવો.
આવી જાઓ ભાઈ, આવી જાઓ ભાઈ.
હા, અહીં કોણ છે પીએસઓ?
ફોન પર પછી વાત નહીં થાય.
જયંતિભાઈ
મરવાની રાહ દેખો તમે.
પીએસઓ માં કોણ છે અહીંયા? જમાદાર ને બધા ક્યાં છે?
આવી ગયા.
તઈ ગાડી પોલીસ વાળા આવ્યા હતા તે હેલ્મેટ પહેરીને આવ્યા હતા. અમે આવ્યા ત્યાર પછી પંદર વીસ મિનિટ પછી ત્યાં આવ્યા. હે, એટલે એટલે બુટલેગરો જોડે વાત કરીને આ બધી ઘટના થઈ, આખી ઘટનાક્રમ પત્યો ત્યાર પછી પોલીસ આવે ત્યાં.
તમારો એકસો બાર નો નંબર આવ્યો, અમે આવી જ ગયા હતા.
હા.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.